હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે સરસ મજાની બહેનો માટે એક ચોમાસું ચાલે એટલે સરસ મજાની કપડાં સુકવવાની ટીપ લઈને આવી ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ છે, આને શું કહેવાય? આંખ પણ કહેવાય, લોટ ચારવાનો ચાયણો પણ કહેવાય, જારી પણ કહેવાય. બે ત્રણ આઈટમથી અને ઓળખાય છે, બરોબર? તો આ એ વસ્તુ છે જેનાથી આપણે આજે આખા ઘરના કપડાં સૂકવી શકશું, બરોબર? આ ચારણી તમારા આખા ઘરના કપડાં સૂકવશે, બરોબર? અને શું કહેવાય? જારી, બરોબર? તો એ તમારા આખા ઘરના કપડાં સૂકવશે. આંખ પણ કહેવાય લોટ ચારવાનો. તો આ પ્લાસ્ટિકનો આવે, આ મોંઘો નથી આવતી, વીસ રૂપિયાનો જ આવે છે, બરોબર? તો ઘરમાં હોય તો ઠીક, બાકી તમે બજારમાંથી પણ લઈ શકો છો. કેમ કે આપણે હવે આવું વસ્તુ ઘરે હોય તો એનો ઉપયોગ કરીને આપણે ઘણા બધા પૈસા બચાવી શકીએ, બરોબર? કેમ કે બજારમાં આપણે સ્ટેન્ડ ને એવું બધું લેવા જાય તો એ ઘણું બધું મોંઘું હોય, પણ આપણે ઘરમાં જ રહેલી ઘરની જ વસ્તુથી આપણે કંઈક સરસ મજાનું ઓર્ગેનિક વસ્તુ બનાવશું. સરસ મજાનું ઓર્ગેનિક એક આઈડિયો તૈયાર થશે આપણે આ જારીથી, બરોબર? તો ચાલો, અમારી પાસે કાણાવાળી પણ પીનું છે અને હિંચકા પણ તે કહેવાય ને પીનું પણ કહેવાય ને પ્લાસ્ટિકની છે. તો તમારી પાસે આવી અવેલેબલ ન હોય તો તમે આના પણ અહીંયા હોલ્ડ કરી શકો, એ પણ હું તમને કરીને બતાવીશ, બરોબર? તો આનો ઉપયોગ આપણે કેવી રીતના કરશો, તો ચાલો હું તમને બતાવું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે ને આવો એક સોય લઈ લેવાનો. તમારી પાસે એવું ન હોય તો ટેસ્ટર કે ગમે એ હોય એને ગરમ કરી લેવાનું. ને આપણે જે આંખ લીધો છે પ્લાસ્ટિકની ચારણી, એને આવી રીતના આપણે હોલ્ડ કરશું. મોટા મોટા હોલ્ડ કરી લેવાના બધા, સહેલાઈથી હોલ્ડ થઈ જશે, બરોબર? એકદમ ઇઝી, વાર ન લાગે. તો આ તમે જોઈ શકો છો, સહેલાઈથી ગરમ હોય અને આ પ્લાસ્ટિક એકદમ પાતળું આવે એટલે સહેલાઈથી હોલ્ડ થઈ જશે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના હોલ્ડ થઈ રહ્યા છે. તો ચાલો આપણે એવી જ રીતના બધે હોલ્ડ કરી દઈશું. આ પીનોને અહીંયા હોલ્ડ કરી લેવાના, સહેલાઈથી હોલ્ડ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો, આવી રીતના આપણે બધી પીનોને એ પીનોને પણ હોલ્ડ કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો. તો હવે આપણે આંખને પણ સરસ મજાના કાણા કરી લીધા છે. આ મારી પાસે ચોવીસ પીનો છે, આવી સ્ટીલની છે ને આવી પ્લાસ્ટિકમાં આપણે કાણા કરી લીધા છે. આ તમે જોઈ શકો છો. હવે આપણે આવી એક દોરી લેવાની. તમારી પાસે દોરી ન હોય તો આપણે ગોદડા સીવા ગોદડી સીવા દોરો આવે ને એ પણ ચાલે. મારી પાસે આવી દોરી હતી તો એ પણ આપણે ચોવીસ દોરી કટિંગ કરી લઈશું. કેમ કે આપણી પાસે પીનો ચોવીસ છે ને, એટલા માટે આપણે ચોવીસ આવી રીતના કટિંગ કરશું દોરી હો, બરોબર? તો આવી રીતના આપણે દોરીને કટિંગ કરી લઈએ.
તો બધી દોરી આપણે સરખે સરખી ચોવીસ દોરી કટિંગ કરશું. હવે આપણે દોરી કટિંગ થઈ ગઈ છે, તો આવી રીતના આપણે પીનોના જે આ હોલ્ડ છે એમાં નાખશું આવી રીતના. સેમ પ્રોસેસ આપણે આપણે જે ઘરે હોલ્ડ કરેલા છે એમાં પણ રહેશે. તો ચાલો બધામાં આપણે પહેલાં હવે દોરી પરોવી દઈએ. તો હવે આપણે દોરી નખાઈ ગઈ છે, તો દોરીને સરખે કરશું પીનોમાં, પછી આવી રીતના આપણે ગાંઠ વાળી દઈશું આમ કરીને આવી રીતના સરખી દોરી રાખી ગાંઠ વાળી દેવાના હોય આવી રીતના. તો ચાલો આપણે બધી પીનોને ગાંઠ વાળી દઈશું પહેલાં સરખી કરીને. તો આ તમે જોઈ શકો છો બધી પીનો ને આપણે દોરી સરસ મજાની બંધાઈ ગઈ છે. હવે આપણે એ પીનોની દોરીને આપણે કેવી રીતના નાખશું તો ચાલો હું તમને બતાવું. હવે આવી રીતના આપણે દોરીને નાખશું એમાં અને પછી ગાંઠ વાળી દઈશું એને. આવી રીતના તો ખુલી જશે, એટલે આપણે આવી રીતના વાળશું. દોરો હોય તો વાંધો ન આવે, આ લીછી દોરી છે એટલે સહજ છૂટી જાય, એટલે તમારે બે દોરી સરખી કરી ને આવી રીતના એટલે છૂટશે નહીં, આ ગાંઠ છૂટશે નહીં, બરાબર. પછી આને આપણે આવી રીતના સરખું કરી દઈશું, હા બરાબર, કેમ કે આપણે આમ રાખવાનું છે એટલા માટે. તો ચાલો ફટાફટ આપણે બધી દોરી બાંધી દઈએ. હા, તમે જોઈ શકો છો સરસ મજાનું આપણું ઓર્ગેનિક એક લોટ ચારવાની ચારણીથી યાની કે આંખથી બનીને તૈયાર થઈ ગયું છે. તો આનાથી તમારી પૈસાની પણ બચત થશે, કેમ કે આપણે બજારમાં લેવા જઈએ તો બહુ મોંઘું મળતું હોય છે ને આ સરસ મજાનું વીસ રૂપિયામાં ઘરે બનીને તૈયાર થઈ જશે. બાકી આ પીનો તો બધાના ઘરે હોય જ કપડાં સુકવવાની, બરોબર. તો આ એક આંખ પ્લાસ્ટિકની ચારણી પણ કહેવાય ને આંખ પણ કહેવાય, બરોબર. તમારે ત્યાં જી કહેતા હોય તો સરસ મજાનું એક વીસ રૂપિયામાં આપણે ઘરે ઓર્ગેનિક બંને તૈયાર થઈ ગયું છે. તો છે ને સરસ મજાનો આઈડિયો, આ તમે જોઈ શકો છો. વીસ રૂપિયામાં આપણું સરસ મજાનું કપડાં સુકવવાનું એક ઓર્ગેનિક બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એને ક્યાં રાખશું, કેમ કે અત્યારે છે ને ચોમાસું છે ને બધા બહેનોને એ પ્રોબ્લેમ હોય કપડાં સુકવવાના. જસ્ટ બીજાને બધાને કે નાનું ઘર હોય તો કપડાની આપણે દોરી પણ ન બાંધી શકીએ, કેમ કે જનરલી સિટીમાં રહેતા હોય એટલે મોસ્ટ ઓફ મોટા ઘર તો ઓછા જ હોય, બાકી નાના હોય ને કપડાં સૂકવવા પડતા હોય તો દોરી આડી આવતી હોય તો તમે આવી રીતના સરસ મજાનું આ ઘરે તમે ઘરે જુગાડાઓ બનાવી શકો અને કપડાં પણ તમારા સુકાઈ જશે. એક સાઈડમાં તમે આને લટકાવી દો ને એટલે બધા કપડાં તમારા સુકાઈ જશે, બરોબર? તો ચાલો, અમારું ઘર પણ નાનું જ છે તો અમે એને ક્યાં લટકાવશું, બરોબર? તો એ જોઈશું. તો એ પહેલાં અહીંયા દોરી છે એને ગાંઠ વાળી દઈએ આપણે અહીંયા, બરોબર? આવી રીતના આપણે આને લટકાવી શકીએ. તો આ તમે જોઈ શકો છો, આપણે આ કપડાં સૂકવી દીધા છે. મારી પાસે અત્યારે ભીના કપડાં તો નથી, પણ આ સૂકા કપડાં છે. તો હું તમને ટ્રાય કરીને બતાવું છું કે તમે આવી રીતના નાના છોકરાઓના ઘરમાં ટુવાલ હોય, મોજા હોય, ગમે હોય, નાના છોકરા હોય એટલે નાના નાના કપડાં હોય તો તમે આવી રીતના સૂકવી શકો છો. તો એક સાઈડમાં પડ્યું રહેશે, કોઈને આડું પણ ન આવે ને કાંઈ નહીં, તમારા બધા કપડાં પણ સુકાઈ જશે. તો આ તમે જોઈ શકો છો, મારી છોકરીની ટી શર્ટું છે ને મોજા ને એવું બધું છે, તો એ અત્યારે મેં નાખેલું છે. કેમ કે જનરલી આપણે મશીનમાંથી કપડાં કાઢતા હોય ને એટલે મશીનમાં કોરા થઈ જતા હોય, એટલે કાં પંખાની હવા લાગે ને એટલે સુકાઈ જાય. તો આવી રીતના તમે બનાવી અને તમે કપડાં સૂકવી શકો છો. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો ફ્રેન્ડ, મને કોમેન્ટમાં કરીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.